જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને સાવરકુંડલામાં શ્રદ્ધાંજલિ, આતંકવાદીઓના પૂતળાનું દહન. સાવરકુંડલા, જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ પર્યટકોના કરુણ મૃત્યુથી સાવરકુંડલામાં ભારે શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ હૃદયદ્રાવક ઘટનાના વિરોધમાં અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે સાવરકુંડલા ભાજપ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સાવરકુંડલા શહેર કોંગ્રેસ પરિવાર તથા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પર્યટકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ કોઈએ બે મિનિટનું મૌન પાળીને મૃતકોને યાદ કર્યા હતા. ત્યારબાદ આતંકવાદી કૃત્યની સખત શબ્દોમાં નિંદા કરવામાં આવી હતી અને આતંકવાદને જડમૂળથી ઉખેડી ફેંકવાની માંગણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત લોકોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે મોટી સંખ્યામાં એકત્ર થયેલા વિવિધ હિન્દુ સંગઠનોના કાર્યકરોએ વંદે માતરમ અને જય હિન્દના જોરદાર નારા લગાવ્યા હતા, જેનાથી વાતાવરણમાં રાષ્ટ્રભક્તિની ભાવના છવાઈ ગઈ હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરના આગેવાનો, વેપારીઓ અને સામાન્ય નાગરિકો પણ જોડાયા હતા અને આતંકવાદ સામે પોતાનો સખત વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
ગઈકાલે કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા પર્યટકો ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને તેમાં ત્રીસથી વધારે પર્યટકો જે મૃત્યુ પામ્યા, એને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેથી સાવરકુંડલા ભાજપ પરિવાર દ્વારા આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં સાવરકુંડલાના સામાન્ય નાગરિકો, શહેરના તમામ હોદ્દેદારો અને સામાજિક સંસ્થાઓ આ કાર્યક્રમમાં જોડાઈ હતી અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
બે દિવસ પહેલાં પહલગામ કાશ્મીરની અંદર જે પ્રમાણે જાતિ પૂછીને, ધર્મ પૂછીને આતંકવાદીઓ જે સામાન્ય લોકોને મારી નાખ્યા, પર્યટકોને ગોળીઓથી અઠ્યાવીસ જવાન વ્યક્તિઓ શહીદ થયા છે, તેના વિરોધમાં સાવરકુંડલા શહેર ભાજપ હોય, તાલુકા ભાજપ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, આરએસએસ હોય, આવી તમામ સંસ્થાઓ દ્વારા આજે સાવરકુંડલામાં જે અઠ્યાવીસ લોકો શહીદો થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવાની અને આવા આતંકવાદીઓના પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે. અપેક્ષા એવી રાખીએ છીએ કે જે પ્રકારે સરકાર અત્યારે એક્ટિવમાં આવી કામ કરે છે, બહુ ઝડપથી આતંકવાદીઓને એનો સબબ મળે અને આવા આતંકવાદીઓ હંમેશા માટે ભય ભેગા થાય તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે તેવી અપેક્ષા છે અને ચોક્કસ એવું માનીએ છીએ કે આ સરકાર એની પર એક્શન લેશે.